Banaskantha જિલ્લામાં એક નવયુગલનું અનોખું અને પ્રેરણાદાયક પ્રીવેડિંગ શૂટ ચર્ચાનો વિષય બન્યું. જ્યાં આજકાલ યુવાનો ફિલ્મી લોકેશન પર લાખો રૂપિયાનો ખર્ચ કરી પ્રીવેડિંગ શૂટ કરાવે છે, ત્યાં પાલનપુરના મીત વ્યાસ અને Bansariએ અલગ માર્ગ પસંદ કર્યો. લગ્નના દસ દિવસ પહેલા તેમણે પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં પહોંચી સારવાર લેતા જરૂરિયાતમંદ દર્દીઓ વચ્ચે સેવા કાર્ય કર્યું. સેવા પરમો ધર્મના સંદેશને જીવનમાં ઉતારી નવયુગલે દર્દીઓને ફળ અને ખાદ્ય સામગ્રીની કીટ વિતરણ કરી તેમની સાથે સમય વિતાવ્યો અને આ પળોને પોતાના પ્રીવેડિંગ શૂટ તરીકે યાદગાર બનાવી. નવદંપતીના અનોખા પ્રયાસથી હોસ્પિટલમાં હાજર લોકો આશ્ચર્યચકિત થયા હતા. બનાસ મેડિકલ કોલેજના ચેરમેનને જાણ થતાં તેમણે પણ નવયુગલના સેવા કાર્યને બિરદાવ્યું અને તેમનું સન્માન કર્યું. પશ્ચિમી સંસ્કૃતિ વચ્ચે ભારતીય મૂલ્યોને જીવંત રાખવાનો આ પ્રયાસ સમાજ માટે એક પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે.
આ વસ્તુની અમે ડિસ્કશન બહુ સમયથી કરી રહ્યા હતા કે આપણે કોઈ રીતે દાન ધર્માદું કરીને અમારું પ્રી વેડિંગ સેલિબ્રેટ કરવું છે. તો લોકો અલગ અલગ રીતે પોતાના પ્રી વેડિંગ સેલિબ્રેટ કરતા હોય છે, શૂટ કરાવીને વગેરે રીતે. અમે એક યુનિક રસ્તો વિચાર્યો કે અમે આપણાથી જરૂરિયાતમંદ લોકોને મદદ કરી અને પ્રી વેડિંગ સેલિબ્રેટ કરીએ. અને એના માટેનો સૌથી શ્રેષ્ઠ રસ્તો એ હતો કે સિવિલ હોસ્પિટલમાં જે બાળકો ફ્રૂટ્સ કે એ ખરીદીને ખાઈ શકતા કે એમ નથી, એમને આપણે ફ્રૂટ કીટ, બિસ્કિટ એ વિતરણ કરીએ. જે લોકોને બે ટાઈમનું જમવાનું નથી મળતું એમના માટે અન્નપૂર્ણા રથમાં જમવાનું અપાઈએ. જે શિયાળાની ઋતુ છે, જેમને ખુલ્લામાં જે જાહેર જગ્યાઓમાં સૂતા લોકો છે એમને ધાબળા વગેરેનું વિતરણ કરીને અમે આ એક પરોપકારનું કાર્ય કરવા માંગતા હતા.
એકચ્યુઅલીમાં આ આઈડિયા મારા સાસરી પક્ષ તરફથી હતો અને મારા મમ્મી પપ્પાએ પણ એ આઈડિયાને વધાવ્યો અને કહ્યું કે હા, આ એક સારી વસ્તુ છે. આમ તો ભારતીય સંસ્કૃતિમાં આપણે જેમ આ પ્રી વેડિંગની ને એ બધી પશ્ચિમીય સંસ્કૃતિ છે, પણ ભારતીય સંસ્કૃતિ જે છે એના માટે આપણે આ પરોપકારની ભાવના આપણે રાખવી જોઈએ. અને પરોપકાર માટે અમે લોકોએ આજે પ્રી વેડિંગ આવી રીતે સેલિબ્રેટ કર્યું છે કે જે નાના બાળકો છે, જે લોકો પોતે પૂરતું પોષણ મેળવી શકતા નથી, જેમના માટે આ બધું કરવું અશક્ય છે, એ લોકોના માટે અમે લોકોએ ફ્રૂટ્સ અને એ બધાનું વિતરણ કર્યું છે. અને એના માટે અમે લોકો અહીંયા આજે બનાસ મેડિકલ કોલેજમાં અરે હોસ્પિટલમાં આવ્યા છીએ, જ્યાં અમે લોકો ફ્રૂટ્સ અને એનું વિતરણ કરીને આ એક સારો સંદેશ સમાજને મળે એના માટેની અમારી ભાવના છે.
આ બંને મળીને એવો સારો વિચાર કર્યો કે પ્રી વેડિંગ માં જે ખર્ચો થાય છે એને એ ખર્ચો એમાં ના કરીએ અને એ લોકો એ બજેટ અત્યારે અહીંયા પાલનપુર બનાસ જનરલ હોસ્પિટલમાં આવી અને દર્દીઓને ફ્રૂટનું વિતરણ કર્યું છે. ગરીબોને એ લોકો ધાબળા પણ આપવાના છે અને જે ભોજન ગરીબોને ભોજન પણ આપવાનું એમનો પ્લાન છે. હું આ બંને જણને ખૂબ શુભેચ્છા પાઠવું છું અમારા મેડિકલ કોલેજ તરફથી અને બનાસ જનરલ હોસ્પિટલ તરફથી કે બંને ખૂબ સારો વિચાર કર્યો છે. એમના પિતા એમની સાથે જે ચર્ચા થઈ એ પ્રમાણે શિક્ષક છે અને એક શિક્ષકે ખૂબ સારા સંસ્કાર બાળકોને આપ્યા છે.